જે રાજ્ય સરકાર દ્વારા GMERS મેડિકલ કોલેજ 13 કોલેજ જે આવેલી છે, એમાં જે ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટાનો ફી વધારા માટેની વિરોધ માટેની આ મૂળ કરેલું છે. જે ગવર્મેન્ટ કોટા જે છે એમાં 3,30,000 જે પહેલાં વર્ષમાં ફી હતી એ 5.5 લાખ રૂપિયા ફી કરી અને મેનેજમેન્ટ કોટામાં 9,07,500 હતી એમાં 17 લાખ રૂપિયા કરી. એટલે પર્સન્ટેજ વાઇઝ જોઈએ તો 66% અને 88% અસહ્ય વધારો છે. એકદમ અયોગ્ય કહેવાય, કારણ કે જે મેડિકલમાં જે રીતે એને 2-2.5 વર્ષથી છોકરાઓ નીટની મહેનત કરી અને માર્ક લાવતા હોય, એ માર્કમાંથી એડમિશન, જે નીટ જે છે એ નેશનલ લેવલની એક્ઝામ છે, એ એક્ઝામમાં 24 લાખ લોકોએ આ વખતે પરીક્ષા આપી, એમાં પેલા લાખની અંદર આવે ને તો એમબીબીએસ થઈ શકે. એટલે એકદમ ટફ કોમ્પિટિશન છે. મહેનત 10થી 12 કલાક છોકરાઓએ મહેનત કરેલી હોય, વાલીઓ એને બધા સપોર્ટ આપ્યો હોય, 2 વર્ષમાં એક પણ રજા ન ભોગવી હોય, એક પણ પ્રસંગ સારી રીતે ઉજવી ન શક્યો હોય, એવી કન્ડિશન, એવી સ્ટ્રેસફુલ 2-2.5 વર્ષ કાઢેલી હોય અને ફી નોર્મલ જે 9 લાખ ફી હતી, હવે એમાં 17 લાખ કરો તો એ સામાન્ય માણસને પોસાય એમ જ નથી. એ લેવલે ડૉક્ટર બની જ ન શકે. અને 3 લાખવાળો જે ખર્ચો જે એ 5.5 લાખ કરી, એ સામાન્ય માણસ માટે તો એ અશક્ય બાબત છે.